કાળજો કાઠો બળ બમણો અમારી હાજરીથી મય ઓખમો રાખીએ અંગારા, નામ ઇજ્જત કમાવી પડે.
જય માતાજી મિત્રો, હું છું આકાશ રાઠોડ. સ્વાગત છે આજના નવા એડિટિંગ વિડીયોની અંદર. તો અત્યારે તમે ડેમો વિડીયોની અંદર જે સ્ટેટસ જોયું મિત્રો, એવું જોરદાર વિડીયો તમને આજના સ્ટેટસની અંદર બનાવતા શીખવાડીશ. તો તમારે એવું વિડીયો જો બનાવતા શીખવું હોય તો મિત્રો વિડીયો સ્કીપ કર્યા વગર પૂરું જોજો, બરાબર? તો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે તમારે અલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે. તો અલાઇટ મોશન એપ્લિકેશન તમને મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. ડાઉનલોડ કર્યા બાદ અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો એટલે આવી રીતે તમને કંઈક એનો ઇન્ટરફેસ તમને જોવા મળશે. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો, ઉપર ઓપ્શન પર ક્લિક કરી અલાઇટ મોશન એપ્લિકેશનને સૌથી પહેલાં તમારે સાઇન ઇન કરી લેવાનું છે અને પછી નીચે તમને પ્રોજેક્ટ વાળો ઓપ્શન દેખાય તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે, બરાબર? પ્રોજેક્ટ ઉપર ક્લિક કર્યા બાદ તમને આ ફોટો એડિટિંગ પ્રોજેક્ટ અને મીટમાર્ક પ્રોજેક્ટ, આ બંને પ્રોજેક્ટ તો તમને હું લિંક આપી દઈશ ટેલિગ્રામ ગ્રુપની અંદર અને લિંકની અંદર પાસવર્ડ છે, તમારો પાસવર્ડ તમને વિડીયોની અંદર હું આગળ આપીશ, તમે વિડીયો સ્કીપ કર્યા વગર પૂરું જોજો, બરાબર? તો તમારે સૌથી પહેલાં શું કોણ છે, ફોટો બનાવવાનો છે. એટલે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને અહીંયા ઓપન કરીશું અને તમને આ રીતના ઘણા બધા લેયર અંદર જોવા મળશે, બરાબર? ફૂલ ફોટો એડિટિંગ પ્રોજેક્ટની અંદર તો તમારે સૌથી પહેલાં તો પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા જવાનું છે અને એ તમારે એડ કરવાના રહેશે ફોટા. તો આપણે સૌથી પહેલાં તમને બતાવી દઉં ફોટા કઈ રીતે એડ કરવાના. તો તમારે સૌથી પહેલાં તો કોઈ બી ફોટો લઈ લેવાનો છે આ રીતના, બરાબર? ફોટો લઈ દબાવવાનું છે, ફોટાને તમારે અહીંથી નેવું ડિગ્રી અહીંયાથી રોટેટ કરી દેવાનું રહેશે આ રીતે. પછી ઉપર ત્રણ ટકા ઉપર ક્લિક કરી ફિલ્સ કોમ્પેસ એરિયા કરી દેવાનું છે અને ફોટાને ખેંચીને તમારે આ રીતના નીચે આ રીતના લાઈને મૂકી દેવાનું છે, બરાબર? પછી ફોટાને ખેંચીને તમે જોઈ શકો છો આ લેયરની નીચે લાવી દેવાનું છે આવી રીતે, બરાબર? તો ફોટા પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપોઝિટના ઓપ્શનમાં જઈ કલરના ઓપ્શનમાં જઈ લ્યુમિનસ કરી દેવાનું છે, ઓપોઝિટ થોડીક તમારે અહીંથી ઓછી કરી દેવાની છે, બરાબર? આ રીતે થઈ જશે. પછી શું કોણ છે, તમને ત્રણ ગ્રુપ દેખાતા હશે, ત્રણેય ગ્રુપની અંદર તમારે ફોટો મૂકવાનો છે. તો એના માટે તમારે ગ્રુપ ઉપર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે, પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા જવાનું છે અને નીચે તમારે ફોટો લઈ લેવાનો છે. જેમ કે આપણે આ ફોટો લઈ લઉં છું, બરાબર? જેમ કે તમારે ફોટો લઈ લેવાનો છે, પછી ફોટાને તમારે અહીંથી આ રીતના નેવું ડિગ્રી રોટેટ કરી દેવાનું છે, બરાબર? આ રીતના, અને ફોટાને લેયરની નીચે લાવી દેવાનું છે, બરાબર? ફોટો આ રીતના કટ થઈ ગયો, પછી ફોટાને આ રીતના તમારે સેટ કરીને આ રીતે સેટ થાય એ રીતના તમારે મૂકી દેવાનું છે, બરાબર? પછી બેક આવી જવાનું છે, એક ફોટો સેટ થઈ ગયો. પછી શું કરવાનું છે, બીજા ગ્રુપમાં ક્લિક કરવાનું છે, એડિટ ગ્રુપમાં જવાનું છે, ફર્સ્ટ ઉપર ક્લિક કરી મીડિયા જવાનું છે અને બીજો ફોટો તમારે લઈ લેવાનો છે. બીજા ફોટામાં પણ તમારે એ જ રીતે આ રીતના ફોટાને અહીંથી નેવું ડિગ્રી રોટેટ કરી દેવાનું છે. પછી ફોટાને તમારે અહીંયા નીચે લાવીને આ રીતના સેટ કરીને મૂકીને અહીંયા સેટ કરી દેવાનું છે, બરાબર? આ રીતે તમે જોઈ શકો છો અહીંયા. પછી તમારે અહીંથી કોણ છે, બેક આવી જવાનું છે. એક ફોટો આપણો પાછળનો જે નીચેનો છે એ કટિંગ થાય છે, એટલા માટે તમારે ગ્રુપ ઉપર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને ફોટો તમારે એ સાઇઝ નાની કરીને એ અંદર કટિંગ ના થાય ગ્રુપની અંદર એ રીતે તમારે સેટ કરીને મૂકવાનો છે, બરાબર? આ રીતે. તો આ રીતના બેક આવી જવાનું છે, એટલે તમે જોજો ફોટો સેટ થઈ ગયો. પછી નીચેવાળા ગ્રુપ ઉપર ક્લિક કરી યા ઉપરવાળા એડિટ ગ્રુપમાં જઈ ફોટાની તમારી સાઇઝ થોડીક આપણે ફોટાને થોડોક આ બાજુ લઈ લઈએ એટલે ફોટો કટિંગ થાય નહીં, બરાબર. તો તમારે આ રીતના ફોટો તમારા ફોટાના હિસાબથી તમારે અહીંયા એડજસ્ટ કરવાનો રહેશે, બરાબર. પછી શું કરવાનું છે, ત્રીજા નંબરના ઉપર ગ્રુપ ઉપર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે, પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઉપર જવાનું છે અને અહીંયાથી તમારે જે બીજો ફોટો મૂકવાનો હોય એ ફોટો તમારે અહીંથી લઈ લેવાનો છે. જેમ કે આ ફોટો લઈ લઉં છું, ફોટાને પછી અહીંથી નેવું ડિગ્રી આપણે રોટેટ કરી દઈએ છીએ અને ફોટાને ખેંચીને એટલે એની નીચે લાવીને મૂકીને અહીંયા તમે જોઈ શકો ફોટાને તમારે આ રીતના સેટ કરીને મૂકી દેવાનું છે, બરાબર. પછી તમારે અહીંથી બેક આવી જવાનું છે. તમે જોઈ શકો છો આ રીતના ફોટો આપણો બનીને રેડી થઈ જશે. ફોટો બની જાય એટલે પછી તમારે ફોટાને સેવ કરવા માટે શેર ઉપર ક્લિક કરી પછી તમે જોઈ શકો નીચે તમને ઓપ્શન દેખાશે current as a frame P N G, બરાબર. તો તે ઓપ્શન ઉપર ક્લિક કરી એક્સપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે, એક્સપોર્ટ એનીવે કરવાનું છે એટલે તમારો જે ફોટો છે મિત્રો એ સેવ થઈ જશે, બરાબર. આ ટેક્સ્ટ જે આપેલા છે મિત્રો એની અંદર તમારે ચેન્જીસ કરવું હોય તો તમે અહીંયા અંદર જઈને ટેક્સ્ટની અંદર જઈને ચેન્જીસ કરી શકો છો, બરાબર. તો તમારે પછી આ સેવ ઉપર ક્લિક કરવાનું છે એટલે ફોટો આપણો ગેલેરીની અંદર સેવ થઈ જશે. પછી તમારે અહીંથી બેક આવવાનું છે. બેક આવશે એટલે તમે જોઈ શકો છો અહીંયા બીટમાર્ક પ્રોજેક્ટ જે બીજો પ્રોજેક્ટ છે મિત્રો એને તમારે ઓપન કરવાનો રહેશે. બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરશો એટલે એની અંદર તમને આ રીતના ટેક્સ્ટ લેયર તમને જોવા મળશે, જેની અંદર ઓલરેડી મેં ઇફેક્ટ અંદર નાખેલી છે એટલે તમારે ઇફેક્ટ નાખવાની જરૂર પડશે નહીં ખાલી, બરાબર. તમારે શું કરવાનું છે, અહીંયા બીટમાર્ક ઉપર આવવાનું છે. પહેલાં બીટમાર્ક ઉપર આવીને પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અત્યારે આપણે જે અલાઇટ મોશનમાં ફોટો બનાવ્યો એ ફોટો તમારે લઈ લેવાનો છે અને ફોટાની લંબાઈ વિડીયોની લંબાઈ પ્રમાણે લાંબી કરી દેવાની છે. પછી ફોટાને ખેંચીને તમારે તમે જોઈ શકો આ જે ટેક્સ્ટ પતે ત્યાં તમારે લાઈને મૂકી દેવાનું છે, બરાબર. જેમ કે આટલેથી ટેક્સ્ટ આપણા પૂરા થાય તો અહીંયા તમારે લાઈને મૂકી દેવાનું છે. એટલે તમે જોઈશું આ રીતના ઓટોમેટિક તમારા ફોટાની અંદર ઇફેક્ટ લાગી જશે, બરાબર. પછી શું કરવાનું છે, અહીંયા આવીને પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયાથી તમારે એડ કરવાનું રહેશે પાર્ટિકલ વીડિયો, બરાબર. પાર્ટિકલ વીડિયો તમને હું ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, તેથી તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર. તો પાર્ટિકલ વીડિયો તમને બતાવું કયું પાર્ટિકલ વીડિયો અહીંયા એડ કરવાનું છે. તો તમારે આ પાર્ટિકલ વીડિયો છે મિત્રો એ તમારે એડ કરી લેવાનું છે, હું તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ. પછી તેને તમારે ફોટો ઉપર લાવીને અહીંયા મૂકી દેવાનું છે. પછી વીડિયો વીડિયો ઉપર ક્લિક કરવાનું છે, બ્લેન્ડિંગ એન્ડ ઓપ્શન ઓપ્શનમાં જઈ લાઇટિંગના ઓપ્શનમાં જઈને અહીંથી તમારે સ્ક્રીન કરી દેવાનું છે. એટલે તમે જોઈ શકો છો તમારા વિડીયોની અંદર આ રીતના ઇફેક્ટ તમારે લાગશે, બરાબર. તમે જોઈ શકો છો આ રીતે. તો તમારે આ રીતના પછી તમારો વીડિયો અહીંયા સેટ થઈ જશે, બરાબર. તમે જોઈ શકો છો આ રીતના થઈ જાય. પછી શું કરવાનું છે, અહીંયા તમારો વીડિયો કમ્પ્લીટ બનીને રેડી થઈ જશે અને ઉપર તમારે જે ટેક્સ્ટ જોઈ શકો છો મિત્રો એની અંદર તમારે એ પાર્ટિકલ વીડિયો મૂકવાનું છે બીજું, તો મને એ વીડિયો પણ તમને હું ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, ત્યાંથી તમે બંને પાર્ટિકલ વીડિયો ડાઉનલોડ કરી લેજો અને એડ કરી લેજો, બરાબર. અને પછી વીડિયો તમારો બની જાય એટલે સેવ કરવા માટે શેર ઉપર ક્લિક કરી અહીંયા વીડિયો ઓપ્શન જવાનું છે. તમારા મોબાઈલની અંદર જેટલી એક્સપોર્ટ સપોર્ટ કરે એટલે સિલેક્ટ કરીને જે એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારો જે વીડિયો છે અહીંયા સેવ થવાનો શરૂ થઈ જશે, બરાબર. કંઈ બી પ્રોબ્લેમ નહીં આવે, આવે તો ખાલી કમેન્ટ કરીને જણાવી દેજો. અને મિત્રો જે બીટમાર્ક પ્રોજેક્ટ અને ફોટો એડિટિંગ પ્રોજેક્ટ હતો મિત્રો એનો પાસવર્ડ છે પિસ્તાલીસ નેવું. તો મિત્રો એ પાસવર્ડ તમારે નાખી દેવાનો છે એટલે મિત્રો તમારે બંને જે પ્રોજેક્ટ છે મિત્રો એલાઇટ મોશન એપ્લિકેશનની અંદર ઓપન થઈ જશે અને બધું મટીરિયલ ટેલિગ્રામ ગ્રુપની અંદર મળશે. તો ટેલિગ્રામ ગ્રુપની અંદર જોઈન થઈ જજો અને ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.